ઘટનામાંડેજાનું અવસાન થયું છે એ વિસ્તારમાં આ ઘટના બની છે અને આ વોર્ડ છે એ રાજ્યના કેબિનેટ મંત્રી અને વોર્ડ નંબર એક ના નગરસેવક ભાનુદેન બાબરિયાનો આ વિસ્તાર છે ત્યારે તમે જ વિચારી શકો કે જે કેબિનેટ મંત્રીનો વિસ્તાર છે ત્યાં જો આવી હાલત હોય તો સમગ્ર રાજકોટના વિસ્તારમાં કેવી હાલત હશે તે આની ઉપરથી જ ખ્યાલ આવી જાય તમે જોશો કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને આ વોર્ડના નગરસેવકોને જયારે વીસ વીસ દિવસ થી આ જે ઘટના જે બની એમાં જે ડ્રેનેજ નું ઢાંકણું છે એ તૂટી ગયેલું હતું ત્યાંના સ્થાનિક લોકોએ આના માટે રજૂઆત પણ કરેલી પણ આ તંત્ર અને શાસકોને જ્યાં સુધી ગંભીર ઘટના ન બને ત્યાં સુધી પ્રજા ભલેને હેરાન થાય એવી માનસિકતા જે લોકો ધરાવે છે એવા શાસકો અને તંત્ર જ્યારે આ ઘટના બને છે એમાં પણ આ અમારા વડીલ શ્રી વનરાજ છે એ એક ન્યૂઝપેપર સાથે જ્યારે સંકળાયેલા છે તો પણ જો આવા લોકો ને પણ જો આવી ગંભીર ઘટનામાં એમનું મૃત્યુ થતું હોય અને આ તંત્ર કે શાસકોની આંખ પણ ઉઘડતી નથી હું શાસકોને પણ કહેવા આગુ છું કે જો તમારામાં હિંમત હોય તો આ વોર્ડના નગર સેવકનું તમે રાજીનામું લ્યો આ વોર્ડના જે ડ્રેનેજ વિભાગના જે ડ્રેનેજના જે અધિકારીઓ હોય એનું રાજીનામું લ્યો આ જે ડ્રેનેજની જે સમિતિ હોય એમાં તમારા જે લોકો હોય એનું જો તમે રાજીનામું લેશો અને આવા જ હજી રાજકોટમાં ઘણા વિસ્તાર છે છે કે જ્યાં તૂટી ગયેલા છે હજી તમે જોશો કે રાજકોટમાં આવી ઘણી ઘટના થાય એની આ શાસકો રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે ત્યારે જો આ શાસકોને પોતાને પણ જોશે પ્રજા માટે કૂણી લાગણી હોય તો આ બધાનું રાજીનામું લે તો જ તે આ મૃતક ને ન્યાય મળ્યો એવું ગણા